ચેપ્ટર નંબર 4, bhagidarinu punargathan. ચેપ્ટરનો કુલ ગુણભાર 5 માર્ક. 5 માર્કની અંદર પહેલો એક પૂછાય છે એમસીક્યુ, પછી એક શોર્ટ ક્વેશ્ચન અને એક 3 ગુણનો પ્રશ્ન. 3 ગુણનો દાખલો પૂછાય છે ને, એ મોટે ભાગે લાભ અથવા ત્યાગનો પૂછાશે. શેનો પૂછાશે? લાભ અથવા ત્યાગ. આ લાભ અને ત્યાગના દાખલા એટલે આખા એકાઉન્ટના સૌથી સહેલામાં સહેલા દાખલા. લાભ અને ત્યાગના દાખલા એટલે એકાઉન્ટના સૌથી સહેલામાં સહેલા દાખલા. થોડુંક ધ્યાન આપશો ને તો આ ચેપ્ટર આવડી જશે અને અગત્યનું છે. પ્રશ્ન લાભ અને ત્યાગનો પૂછાય જ છે. શબ્દ બે છે, ભાગીદારી અને બીજો શબ્દ પુનર્ગઠન. કયા કયા શબ્દ છે? ભાગીદારી અને પુનર્ગઠન. હવે ભાગીદારી એટલે શું એ અગાઉ આપણે આવી ગયું. અહીંયા વધારાનો શબ્દ બોલો કયો છે? પુનર્ગઠન. પુનઃ એટલે શું થાય? ફરીવાર. પુનઃ એટલે શું થાય? ફરી. ગઠન બંધાવું અથવા રચના થવી. ગઠન એટલે શું થાય? બંધાવું અથવા રચના થવી. શેની? ભાગીદારી. એને શું કહેવાય? ભાગીદારીનું પુનર્ગઠન. એ ફરીથી બંધાવાના કારણો અલગ અલગ હોઈ શકે. એ કારણો બોલો કેટલા છે? 3. પુનર્ગઠનની વ્યાખ્યા બોલો શું છે? જુદા જુદા કારણોસર ભાગીદારીમાં થતો ફેરફાર એટલે ભાગીદારીનું પુનર્ગઠન. એના કારણો કેટલા છે? બોલો વ્યાખ્યા. જુદા જુદા કારણોસર ભાગીદારીમાં થતો ફેરફાર એટલે ભાગીદારીનું પુનર્ગઠનના કેટલા કારણ? નફા નુકસાન ફાળવણીના પ્રમાણમાં ફેરફાર, ચાલુ ભાગીદારી પેઢીમાં નવા ભાગીદારનો પ્રવેશ, ભાગીદારી પેઢીમાંથી ભાગીદારની નિવૃત્તિ કે. ત્રણ કારણ છે. એમાંનું પહેલું કારણ બોલો કયું છે? નફા નુકસાન ફાળવણીના પ્રમાણમાં. ધારો કે અત્યારે ત્રણ ભાગીદાર છે, અજગર, બબલુ અને કળુ.
એ લોકોનું નફા નુકસાનનું પ્રમાણ અત્યારે કેટલું છે? અત્યારે પ્રમાણ હોય એને કયું કહેવાય? આ લોકો આ પ્રમાણને શું કરે છે? બદલી નાખે છે. બદલીને કેટલું કરે? 2:2:2. આને કયું કહેવાય? આને કહેવાય નફા નુકસાન ફાળવણીના પ્રમાણમાં ફેરફાર. બીજું કારણ, ચાલુ ભાગીદારી પેઢીમાં નવા ભાગીદારનો. અત્યારે ભાગીદારો બોલો કોણ કોણ છે? એ બંનેને કયા ભાગીદાર કહેવાય? કોયલ એમ કે મારે આવવું છે. કોયલ હું કે મારે આવવું છે, તો અજગર ને બબલુ હું કે આવી છે. પેલા કેટલા હતા? બે. હવે કેટલા થઈ ગયા? પ્રવેશ થયો. સંખ્યા વધી ભાગીદારની કે ઘટી? આને કહેવાય ભાગીદારનો પ્રવેશ. ત્રીજું કારણ, ભાગીદારની નિવૃત્તિ અથવા ધારો કે અત્યારે ભાગીદારો બોલો કેટલા છે? ત્રણ. કયા કયા? અજગર, બબલુ. અત્યારે હોય એને કયા ભાગીદાર કહેવાય? કોયલ એમ કે આપણને બહુ જામતું નથી. કોયલ હું કે આપણને બહુ જામતું નથી, તો અજગર ને બબલુ હું કે તો જવા દે. કોયલે શું કીધું? આપણને બહુ જામતું નથી. અજગર બબલુ બંને કે તો જવા દે. કોયલ અમથી તે 138 વર્ષની થઈ ગઈ હતી, તો હવે કઈ ધંધામાં કઈ કામ કરી શકે? એ નિવૃત્ત થઈ જાય. તો હવે નિવૃત્ત થાય કે મૃત્યુ પામે તો ભાગીદારની સંખ્યા વધે કે ઘટે? ચલો, અજગર એક વખત ફૂલ 120 ની સ્પીડે સાયકલ લઈને જતો હતો. રસ્તામાં ટ્રક સાથે એનો ગમખ્વાર અકસ્માત થયો. કેવો અકસ્માત થયો? આ અકસ્માતની અંદર અજગરના 4 હાથ અને 8 પગ કપાઈ ગયા. લોહી લુહાણ હાલતની અંદર એને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો. દાખલ કરવામાં આવ્યો ત્યાં ડોક્ટરે કીધું, આઈ એમ અજગર તો ઉલ્લી ગયો, ભગવાન કો પ્યારા હો ગયા. અજગર ક્યાં જતો રહ્યો? ઉપર. હવે એ ઉપરથી ધંધાનો વહીવટ કરવા નીચે આવે પાછો, નીચે આવે પાછો. ઘડી ભલે ને સાંજે 8 થી 9 જઈ આવો, હિસાબ કરી આવો, એમ કરે. આ હવે આવી જ ન શકે, મૃત્યુ પામ્યો. ભાગીદારની સંખ્યામાં શું થાય? ઘટાડો. પહેલું કારણ નફા નુકસાન ફાળવણીના પ્રમાણમાં ફેરફાર. બીજું ભાગીદારી પેઢીમાં પ્રવેશ. પ્રવેશ થાય તો ભાગીદારની સંખ્યા, નિવૃત્ત થાય તો ભાગીદારની સંખ્યા. ચલો, એની પછી બે ગણતરીના સૂત્ર છે, બોલો કયા કયા? લાભ અને લાભ હોય તો પહેલા નવો ભાગ, પછી ત્યાગ હોય તો પહેલા, પછી લાભનો જવાબ માઇનસમાં આવે તો કહેવાય ત્યાગ, ત્યાગનો જવાબ માઇનસમાં આવે તો કહેવાય. જો ચોપડીની અંદર પેજ નંબર 139, 139, દાખલા નંબર 4. અમર અને અકબર, બોલો કેટલા ભાગીદાર છે? અત્યારે ભાગીદાર કયા? અમર અને સરખા હિસ્સે નફો નુકસાન વેચે, 1:1. આને કયું પ્રમાણ કહેવાય? એ લોકો ફાળવણીનું પ્રમાણ બદલીને કેટલું કરે? આને કયું કહેવાય? સવાલ કીધેલો છે કયા સંજોગોમાં કયા ભાગીદારે કેટલો ત્યાગ કર્યો. કયું સૂત્ર વાપરવાનું? 3 ને 2 નો સરવાળો 5, 1 ને 1 નો સરવાળો. કયું સૂત્ર વાપરવાનું કીધેલું છે? તો ગણીએ દાખલા નંબર 4. આ દાખલા પરીક્ષામાં પૂછાશે જ અને ખૂબ સહેલા છે, ધ્યાનથી સમજજો. સૂત્ર બોલો કયું? ભાગીદારનો ત્યાગ. ત્યાગ બરાબર જૂનો ભાગ માઇનસ નવો ભાગ. પહેલા ભાગીદાર બોલો કોણ છે? અકબર કે અમર? પહેલો ભાગીદાર છે અમર. અમરને બોલાવવાનો, અમરને કહેવાનું અમર અમર આવી જા. અમર આવે ને એટલે અમરને પૂછવાનું. શું કરવાનું? પૂછવાનું. એને શું પૂછવાનું? પહેલા એને પૂછવાનું, બોલ તારો જૂનો કેટલો? એને કહેવાય 1 ના છેદમાં 2. હવે એને શું પૂછવાનું? બોલો કેટલો? 3 ના છેદમાં 5 ને.
બાદબાકી છે, સીધો ગુણાકાર કરાય, લસા લેવો પડે. શું લેવો પડે? 5 અને 2 નો લસા કેટલો આવે? હવે ફર્સ્ટ ક્લાસ ચકડા પાડવાના. શું કરવાનું? ફર્સ્ટ ક્લાસ ચકડા પાડવાના. આ ચકડામાં એવી રકમ લખવાની કે આ છેદની રકમ અને ચકડાની રકમ બંનેનો ગુણાકાર. કયો કાર? ગુણાકાર. લચ્છા જેટલો આવે. લચ્છા કેટલો છે? 2 ને કેટલા વડે ગુણો તો 10 અને 5 ને. હવે આ ચકડાની રકમને અંશની રકમ સાથે કરવાનો ગુણાકાર. 5 એકા 3 દુ માઇનસ 1 ના છેદમાં. ત્યાગનો જવાબ માઇનસમાં આવે તો એને કહેવાય લાભ. લાભનો જવાબ માઇનસમાં આવે તો અમર પતી ગયો. કોને પતાવવાનો? અકબરને બોલાવો. અકબર, અકબર આવી જા. અકબર આવે ને એટલે પૂછવાનું, બોલ તારો જૂનું કેટલું? એક નહીં, 1 ના છેદમાં 2. હવે બોલો એનું નવું કેટલું? છેદનો લચ્છા 10. ફર્સ્ટ ક્લાસ પહેલા ચકડામાં, બીજામાં ચકડાની અંશ સાથે 5 એકા 2 દુ 1 ના છેદમાં. કૌંસમાં કઈ લખાય? માઇનસ આવે તો લખાય. આમાં માઇનસ કઈ આવેલું? ત્યાગ મેળવવાનો કીધો, ત્યાગ મળી ગયો. આ 3 માર્કનો દાખલો ઘણી બધી વખત પૂછાશે. આ કેટલા માર્કનો દાખલો? હવે આ દાખલો ખારો કે ખાટો એ ખબર કેમ પડે? દાખલો ખારો કે ખાટો એ ખબર કેમ પડે? બે ભાગીદાર હોય તો બે, ત્રણ હોય તો ત્રણ, પાંચ હોય તો એનો જે જવાબ આવે ને એ જવાબનો સરવાળો બાદબાકી કેટલો થઈ જવો જોઈએ? 0. માઇનસ 1 ના છેદમાં 10 પ્લસ 1 ના છેદમાં 0 થઈ ગયા. તો દાખલો ખરો કે ખોટો? ખોટો ક્યારે ગણાય? 0 ન આવે ત્યારે. ચલો નેક્સ્ટ દાખલા નંબર. ભાગીદાર કોમલ, કૃપા અને કરિશ્મા. જૂનું પ્રમાણ બોલો, અત્યારે કેટલું? 3 જેમ 2 જેમ, બદલીને કેટલો કરે? આ ત્રણેયનો સરવાળો કેટલો? 6. અને આનો 10. સવાલ પૂછેલો છે, આ માહિતી પરથી ત્યાગના પ્રમાણની ગણતરી કરો. કયું પ્રમાણ? ત્યાગનું પ્રમાણ મેળવવું હોય તો પહેલું સૂત્ર કે બીજું? પહેલું કે બીજું? દાખલા નંબર 5 લખાશે ભાગીદારનો ત્યાગ મેળવવાનો છે ને? ત્યાગ બરાબર, ત્યાગ હોય તો પહેલા બોલો શું આવે? જૂનો ભાગ માઇનસ પહેલા ભાગીદાર બોલો કોણ છે? કોમલ. કોમલને બોલાવો. કોમલ, કોમલ આવી જા. કોમલ આવે ને એટલે પૂછવાનું. એને શું પૂછવાનું? પહેલા જૂનો ભાગ. બોલ, તારો જૂનો ભાગ કેટલો? 3 ના છેદમાં માઇનસ નવો ભાગ 10 અને 6 બે નો હું લેવાનો? લચ્છા. લચ્છા બોલો કેટલો આવે? 30. એ કેમ ખબર પડે? લચ્છા લેવાનો, આ રીતે કંઈક ભાગ પાડતા આ બેને નિહણીમાં ખડકી દેવાના. આપણે નિસરણી બોલીએ. શું બોલે? નિસરણી. નિહણીમાં ખડકી દેવાના. એમાં ખડકી દેવાના નિહણી. કોને ખડકવાના? 6 અને 10. કેટલા વડે ભાગ ચાલે? અહીંયા બોલો, અહીંયા. હવે બે વડે ભાગ ચાલે? 3 વડે ચલાવો. 1 અને હવે કેટલા વડે? 1 અને 5 તેરી 15 દો આવી ગયા 30. લચ્છા લેતા ન આવડે તો બધાને નિહાણીમાં ખડકી દેવાના. ચલો હવે ફર્સ્ટ ક્લાસ ચકડા. આ ચકડામાં એવી રકમ લખવાની કે આ છેદની રકમ અને ચકડાની રકમ બેયનો ગુણાકાર કેટલો આવે? 30. 6 પંચા 30, 10 3 30, 5 તેરી 5 તેરી બરાબર. આને લાભ થાય છે કે ત્યાગ? લાભય નહીં, ત્યાગય. ચલો કોમલ પછી કોણ છે? કૃપાને બોલાવો. કૃપા, કૃપા આવી જા. કૃપા આવે ને એટલે પૂછવાનું, બોલ તાર જૂનું કેટલું? બોલ તાર નવું કેટલું? લચ્છા બોલો કેટલો? ફર્સ્ટ ક્લાસ પહેલા ચકડામાં 5, બીજામાં ચકડાને અંશ સાથે ગુણાકાર 5 દો 3 તેરી 1 ના છેદમાં કૌંસમાં કઈ લખાય? માઇનસમાં આવે તો લખાય. કરિશ્માનું જૂનું 1 ના છેદમાં 6 માઇનસ 2 ના છેદમાં લચ્છા કેટલો?
ફર્સ્ટ ક્લાસ પહેલામાં, બીજામાં, ચકડાને અંશ સાથે 5 એકા 3 દો માઇનસ 1 ના છેદમાં કૌંસમાં લાભનો જવાબ માઇનસમાં આવે તો ત્યાગ, ત્યાગનો જવાબ માઇનસમાં આવે તો દાખલો ખારો કે ખાટો? ખારો. કેમ ખબર પડે? આ તો 0 જ છે. પ્લસ 1 ના છેદમાં 30 માઇનસ 1 ના છેદમાં. આમાં એક સવાલ પૂછેલો છે, ત્યાગનું પ્રમાણ શોધો. ત્યાગ કોને કોને થાય છે? એકને જ થાય છે. એકલાનું કોઈનું પ્રમાણ હોય કોઈ દિવસ? પ્રમાણ માટે ઓછામાં ઓછા કેટલા જોઈએ? તો અહીંયા ત્યાગનું પ્રમાણ મળશે નહીં. શું કામ? કારણ કે સંપૂર્ણ ત્યાગ કોને થાય છે? ભાગીદાર કૃપાને થાય છે. ચલો નેક્સ્ટ દાખલા નંબર 6. ભાગીદાર સચિન, રાહુલ અને રોહિત. સચિન, રાહુલ, રોહિત. પ્રમાણ બોલો, જૂનું કેટલું? 1 1 2, 1 જેમ 2 જેમ 2. સરવાળો બદલીને કેટલું કરે? આને કયું કહેવાય? 9. સરવાળો 6. કયું સૂત્ર વાપરવાનું કીધું? ત્યાગને લખાશે ભાગીદારનો ત્યાગ. ત્યાગ હોય તો પહેલા કયો ભાગ, તો પછી કયો ભાગ? પહેલો ભાગીદાર કોણ છે? સચિન. સચિનનો જૂનો ભાગ કેટલો? 1 ના છેદમાં 5 માઇનસ 3 ના છેદમાં 6. લચ્છા કેટલો? 30. ફર્સ્ટ ક્લાસ ચકડા. આ લચ્છાની રીતે ન ગણવો હોય ને તો ચોકડી ગુણાકારની રીતે ગણાય, એ સહેલો પડે. એ રીતે આપણે નહીં ગણવાનો, કારણ કે અત્યારે ચોકડી ગુણાકારથી ગણશો તો આવડી જશે. આની પછીનું ચેપ્ટર છે ને એમાં એ અઘરું પડશે, એટલે આપણે ચોકડી ગુણાકારની રીત વાપરીશું. ચાલો 5 છે તો 6 વડે, 6 છે તો 6 એકા 5 તેરી બરાબર કેટલા? માઇનસ 9 ના છેદમાં, બોલો કૌંસમાં ત્યાગનો જવાબ માઇનસમાં આવે તો સચિન પછી કોણ છે? રાહુલનું જૂનું પ્રમાણ બોલો 2 ના છેદમાં 5 માઇનસ છેદનો લચ્છા કેટલો? ફર્સ્ટ ક્લાસ પહેલામાં 6, બીજામાં 6 દો 5 દો 2 ના છેદમાં, કૌંસમાં કઈ લખાય? સમજાવ્યા વગર કોણ કહેશે છેલ્લાનો જવાબ? 7 ના છેદમાં 30. 9 માઇનસ છે, 2 પ્લસ છે, 0 લાવવા માટે માઇનસ શું કરવાના? 7. ચાલો એનું જૂનું પ્રમાણ બોલો. 2 ના છેદમાં માઇનસ લચ્છા કેટલો? ફર્સ્ટ ક્લાસ પહેલામાં, બીજામાં, ચકડાની અંશ સાથે 6 દો 5 એકા 7 ના છેદમાં, કૌંસમાં કઈ લખાય? 7 ના છેદમાં 30 આવી ગયો. આ દાખલામાં પૂછી લો તો ત્યાગનું પ્રમાણ 2:7. પેલા દાખલામાં કઈ મળે એમ હતું. દાખલા નંબર 7. ભાગીદાર છે દીપક, નિલેશ, પ્રતીક. દીપક, નિલેશ અને પ્રતીક. આ નામ છે ને સ્પેશિયલી મેં છપાવરાવેલું હતું. એ લોકો ના પાડતા હતા, પણ મેં કીધું નહીં, આ છાપો ને બરાબર છે, એટલે એ લોકોએ છેલ્લે છાપી નાખ્યું. અત્યારે પ્રમાણ કેટલું છે? 1:2:3, 6 થાય. બદલીને કેટલું કરે છે? સરવાળો 5. કયું સૂત્ર વાપરવાનું કીધેલું છે? લાભ. બોલો, આ સૂત્ર આવશે લાભ તો અલગ આવશે. ભાગીદારનો લાભ. લાભ હોય તો પહેલા કયું આવે? નવો ભાગ માઇનસ જૂનો ભાગ. પહેલો ભાગીદાર બોલો કોણ છે? ચાલો, દીપકનો નવો ભાગ, દીપકનો નવો ભાગ 2 ના છેદમાં 5 માઇનસ છેદનો લચ્છા ફર્સ્ટ ક્લાસ પહેલામાં, બીજામાં, ચકડાની અંશ સાથે 6 દુ 6 દુ 12 અને 5 એકા 7 ના છેદમાં. દીપક પછી બીજો ભાગીદાર નિલેશ, પછીનો ભાગીદાર ત્રણેય જાતે લખવાના. પહેલા એકની ગણતરી મેં કરી દીધી છે, બાકીની બંનેની આવડશે ને? ચલો, એની પછી દાખલા નંબર રાજુ, હસુ અને સંજુ. પ્રમાણ કેટલું છે? 5:4 5 ને 4 9, 9 ને 3. ચલો, બદલીને કેટલું કરે?
આને કયો કહેવાય? 9. સરવાળો 5. સૂત્ર કયું કીધેલું છે? દાખલા નંબર 8 લખાશે ભાગીદારનો લાભ બરાબર નવો ભાગ માઇનસ. પહેલો ભાગીદાર કોણ છે? રાજુ. રાજુ આવી જા. રાજુનો નવો ભાગ બોલો. માઇનસ બે નો લચ્છા 60. ખબર ન પડે તો નિહાણીમાં અડકી દેવાના. કોને કોને? 5 અને 12. 2 6 12, 2 તેરી 6, 3 એકા 5 એકા 5 તેરી 15, 15 દો 30, 30 દો ફર્સ્ટ ક્લાસ ચકડા. પહેલા ચકડામાં 12, બીજામાં 12 દો 12 દો 5 5 માઇનસ 1 ના છેદમાં કૌંસમાં લાભનો જવાબ માઇનસમાં આવે તો ત્યાગ, ત્યાગનો જવાબ માઇનસમાં આવે તો લાભ. મેળ પડી ગયો. ચાલો આગળ. રાજુ પછી કોણ છે? હસુનો નવો ભાગ 2 ના છેદમાં 5 માઇનસ 4 ના છેદમાં 60. ફર્સ્ટ ક્લાસ ચકડા. પહેલામાં બીજામાં ચકડાને અંશ સાથે 12 દો 4 પંચા 4 ના છેદમાં. છેલ્લો કોણ છે? સંજુનો જવાબ કેટલો આવશે? 3 ના કે માઇનસ 3? 1 માઇનસ છે, 4 પ્લસ. ચાલો પ્રમાણ બોલો. 1 ના છેદમાં 5 માઇનસ 3 ના છેદમાં 60. પહેલા ચકડામાં 12, બીજામાં 12 એકા 5 તેરી માઇનસ 3 ના છેદમાં કૌંસમાં લાભનો જવાબ માઇનસમાં આવે તો ત્યાગ, ત્યાગનો જવાબ માઇનસમાં આવે તો. આ દાખલામાં એમ પૂછેલો તો લાભનું પ્રમાણ શોધો, મળે? એમ કીધેલો તો ત્યાગનું પ્રમાણ શોધો, 1:3. છેલ્લો એક દાખલો હોમવર્કમાં, દાખલા નંબર 9. આવડી જશે? આ જ રીતનો સેમ દાખલો છે.